અને ઉનાળાની શરૂઆત થતાં જ બનાસકાંઠા જિલ્લાના અનેક ગામોમાં પીવાના પાણીની સમસ્યા સર્જાઈ છે. લોકોને પીવાનું ચોખ્ખું પાણી મળી રહે એ માટે જિલ્લા પાણી પુરવઠા વિભાગ દ્વારા 2 ફિલ્ટર નાખવામાં આવ્યા છે, જેમાંથી દાંતીવાડા તાલુકાના 130 અને દેવપુરા તાલુકાના 140 ગામોને ફિલ્ટર કરી પાણી પહોંચાડવામાં આવે છે. પરંતુ છેલ્લા દોઢ માસથી આ બંને પ્લાન્ટ બંધ હોવાના કારણે અનેક ગામોમાં પીવાનું ચોખ્ખું પાણી નથી મળી રહેતું. દૂષિત પાણી પીવાથી જુદી જુદી બીમારીઓનો ભોગ લોકો બની રહ્યા છે.
અને એના લીધે તકલીફ બહુ થાય છે કે મારે વાઈફને પણ મોદી થઈ ગઈ હતી. મેં હાલ લગભગ 7-1 હજાર જેવો ખર્ચો કરાયો, દવાખાને ગયો હોસ્પિટલે. પછી મારી મમ્મી એક દિવસ બીમાર થઈ ગઈ હતી અને મારે પણ એના લીધે એલર્જી થઈ, શરીર પર ખંજવાળ આવવા માંડી, એવું બધું એલર્જીમાં થયું. પાણી પીવાથી શરીરમાં એલર્જી પણ થાય, પણ પેટમાં પણ દુખે.
પાણી આવે છે, ડોળો આવે છે, પછી મોય આવે છે, એકલી જીવાત આવે છે, એકલો હાવ વાસણ ધોવો તો મોય સોટી જાય છે એકલો. કોઈ ગતું આમ પાણી પીવા જોગું નથી આવતું. માણસ, છોકરું, બાળ બચ્ચા બધું બીમાર થાય છે. દવાખાને જાઓ તો આનું કોઈ ઉપાય મારે કોણ દવાખાના કરે કો?
પાણી ભાઈ મેલું મેલું આવે છે, એકલો આમ જાણે ના કોઈ પડ્યું હોય, ગંધાતું હોય એવું જાણે કૂતરું પડ્યું એવું ગંધાય. ને રાતનું એક દાડો મને કાળી રાચી દવાખાને લઈને જાય, એવું પેટમાં દુખે ને આમ કીધું શું કરવું હવે, આ પાણી પીધાથી જ એવું થાય. હા, અને પેટ ભારું રે પીન.
પાણી ડોળો ડૂબો આવે છે ને આમ ગંજ મારે છે, મને પેટમાં દુખે, ઉલટી થાય એવું પાણી વાપરે ને મને મરે તો શું કરે? આવું પાણી ના પીવરાય. આ ઠેઠથી આવું પાણી આવે ડોળો, અને એવું રિપેરિંગ કરવાનું છે તો ચમ કરતા નથી? આવું પાણી ના આવવું જોઈએ ને.
ખરાબ પાણી આવે ને ભારું પાણી આવે, જે પાણી પીવે એકદમ બીમાર થાય અને દવાખાના વારંવાર પાણી પીવાથી જવું પડે. એકદમ પાણી લીલું સમ આવે છે, ખરાબ પાણી આવે છે, રિફાઇન થઈને આવતું નથી. એટલે કોઈ પેટમાં દુખે ને આવો ઓકારીઓ આવે ને આવું બધું એકદમ પીળું પાણી આવે. એટલે સરકારને એકદમ અમારી ગામની નમ્ર વિનંતી છે કે આ પાણીનું રિફાઇન થઈને આવે એવું.
હાલમાં સરહદી વિસ્તારના વાવ સુઈગામ તાલુકાના છેવાડાના ગામડાઓમાં જૂથ યોજનાનું પાણી તો પહોંચે છે, પરંતુ ત્યાં આગળ ઢોર ઢાંખર વધુ હોવાથી તે લોકોની ડિમાન્ડ વધી જાય છે અને કેનાલો બંધ હોવાથી એમને જરૂરિયાત વધુ હોય છે.